ઓમ નમો નારાયણ. શ્રાવણ માસનો અંતિમ દિવસ અને સોમવતી અમાવસ. આમ તો આપણા સનાતનમાં શ્રાવણની અમાવસ્યાનું ખૂબ મોટું મહત્વ હોય છે. આજના દિવસે સૌથી મોટું કાર્ય હોય છે સ્નાનનું. તમામ સનાતનીઓ વિવિધ સ્થળોએ ઘાટો ઉપર જઈને સ્નાન કરતા હોય છે. જુનાગઢમાં દામોદર કુંડ ઘાટ, એની અંદર સ્નાન કરવા gujarat, saurashtra અને ભારતભરમાંથી હજારો ભાવિક ભક્તો આવ્યા છે. અહીંયા મુચકુંદમાં બધા માટે ફરાળની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. બધા ફરાળ આરોગ્ય છે. આજે વિવિધ અખાડાઓ અને કિન્નર અખાડો પણ અહીંયા સ્નાન કરી અને ભગવાનને પાઠ પૂજન કરી મહાદેવના આશીર્વાદ મેળવે છે. અને લીલી અમાવસ પણ કહેવામાં આવે છે, લીલી અમાવસ. આજના દિવસે નદીઓમાં સ્નાન કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ખાસ કરી અને આજે વૃક્ષારોપણ કરવું જોઈએ. બધા જ લોકોએ પ્રકૃતિનું જતન કરવું જોઈએ. પ્રકૃતિ એ પણ પરમાત્મા છે. એટલે દરેક વ્યક્તિ અમાવસ્યાનું પૂર્ણ ફળ ત્યારે મળે છે કે જ્યારે એક વૃક્ષ વાવે છે. તો વૃક્ષારોપણ માટેનો ઉત્તમ દિવસ છે અને લીલી અમાસ પણ કહેવામાં આવે છે. તો આજે ભારતભરના તમામ લોકોને, ગુજરાતીઓને, તમામ ભાવિક ભક્તોને, સનાતન ધર્મીઓને પ્રાર્થના કરું છું કે બધા એક એક વૃક્ષો વાવો. જ્યાં પણ તમારાથી બની શકે કે એવો એક સંકલ્પ કરો કે આપણે એક વૃક્ષ વાવીશું અને ધર્મ પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યે આપણી ભક્તિ મૂકીશું. ઓમ નમો નારાયણ.